ના કહેવા છતાં મીટર બદલ્યું.
કોણ બોલ તું?
ઘરમાં અમે છોકરીઓ હતી તો ના કીધું તે છતાં બિલ બદલ, મીટર બદલ્યું જબરજસ્તી.
હવે મારો એક જ અનુરોધ વિરોધ છે કે જીઈબી વાળા સ્માર્ટ મીટર નાખવા અમે સોસાયટીમાં કાલે આવ્યા હતા. આ ઘર બંધ છે, બંધ ઘરમાં એમને કોઈને પૂછ્યા વગર સ્માર્ટ મીટર નાખેલું છે. એ અમારો સખત વિરોધ છે જીઈબી વાળાને.
બરાબર.
પછી અહીંયા એક આગળ બેબી હતી, એકલા બી છોકરી રહે છે, એને બી એ લોકો અંદર હતા તો બી અમને પૂછ્યું નથી કે અમે સ્માર્ટ મીટર નાખવા આવીએ. ડાયરેક્ટ સ્માર્ટ મીટર બેસાડી દીધું છે.
બરાબર.
એ નહીં ચાલે, બસ અમારા આ વિરોધ છે. બિલ 2 દિવસમાં પતી જાય છે.
2000?
હા.
કેવી રીતે?
અહીંયા વડોદરામાં, અમદાવાદ, સુરત બધી વિરોધ છે આનો. તો બોડેલી નાનું અમથું કામ છે, અહીંયા હું લેવા પહેલાં ચાલુ કર્યું?
બરાબર.
પેલા મોટી મોટી સિટીમાં ચાલુ કરો, મેગા સિટીમાં, પછી અહીંયા આવે. અમે ક્યાં ના પાડીએ છીએ એમને?
બરાબર. શું નામ તમારું?
કશ્યપ પંડિત.
કઈ સોસાયટી?
ચંદ્રજ્યોતિ.
અહીં કેટલી જગ્યા પર સ્માર્ટ મીટર બેહાડ્યા?
અહીંયા લગભગ 8 આ ઘર ને પાછળ અહીંયા 28 ઘરે સ્માર્ટ મીટર બેસાડી દીધા છે એ લોકોએ, કોઈને પૂછ્યા વગર, સંમતિ વગર. અને અમને કહેતા બી નથી કે આનાથી આ ફાયદો છે, આ ગેરલાભ છે, એવું તો કહેવું જોઈએ ને અમને.
અચ્છા.
બિલ જીઈબી નથી ભરતી, બિલ અમે ભરીએ છીએ. અને પેલા જે જીઈબીના મેન સાહેબ હતા એ તો કે સ્માર્ટ મીટર લગાવવું જ પડશે તમારે, દાદાગીરી કરે છે.
અને આ સ્માર્ટ મીટર જે બંધ ઘર પર લગાવ્યું હતું તે લોકોના સીલ બિલ માર્યો તો સહી લીધી હશે ને?
કશું કોઈ નહીં, બંધ ઘરમાં લગાવી દીધા. આ ઘર બંધ છે, આ ઘર બંધ હતું, આ ઘર બંધ છે, આ ઘર બંધ છે, આ કોઈ હતું નહીં. એ લોકો ડાયરેક્ટ આવીને સ્માર્ટ મીટર બેસાડી દીધા.
અમે ચંદ્રજ્યોતિના રહીશ છે, તો અહીંયા સ્માર્ટ મીટર લગાવવા આવ્યા હતા જીઈબીમાંથી. એમનો અમારો વિરોધ હતો. અમારું ખાલી એટલી જ સાહેબની રિક્વેસ્ટ હતી કે તમે બોડેલીમાં કેટલા ઘરે લગાવ્યું, પછી આટલી બધી સોસાયટીઓ છોડીને તમે ડાયરેક્ટ અહીં ચંદ્રજ્યોતિમાં આવ્યા, તો વચ્ચેની સોસાયટીઓમાં કેમ સ્માર્ટ મીટર નહીં લગાવ્યું? તો એન્જિનિયર ત્યાંના પટેલ, મિસ્ટર પટેલ એન્જિનિયર અહીંયા એમનો રોબ જમાવતા હતા. પોલીસની પીસીઆર બોલાવીને બળજબરથી અમુને ધાક ધમકીઓ આપીને અહીંયા લગાડતા હતા મીટર મિસ્ટર પટેલ. એ મિસ્ટર પટેલને અમારા અહેસાસ કરાવવો હતો કે તમે લોકોના પ્રતિનિધિ છે, લોકોના ટેક્સમાંથી તમારો પગાર ચૂકવે છે, તમે લોકોના કોઈ માલિક નથી, બરાબર? તમારી ફરજમાં આવે છે લોકોની સેવા કરવાની, કે લોકોની પર કોઈ રોબ જમાવવાનો નહીં. એટલો અમારો ખાલી એમને રિક્વેસ્ટ હતી, પણ એ અહીંયા આવીને એમનો રોબ જમાવતા હતા. પોલીસને પીસીઆર બોલાવીને ધમકાવીને ધાક ધમકીઓ આપીને કે પુરાઈ દઈશ ને આવું કરાવીશ, આવી બધી ધાક ધમકીઓ આપીને અહીંયા સ્માર્ટ મીટર જબરજસ્તી લગાવતા હતા. પણ અમારે કોઈ સ્માર્ટ મીટર પાછળ બી વિરોધ નહીં. અમારો ખાલી એટલી રિક્વેસ્ટ હતી એમને કે બોડેલીમાં કેટલા ઘર છે ને કેટલા સોસાયટીઓને તમે લગાવ્યું, બધાને લગાવશે તો અમે લગાડવા સહમત છે, અમારો કોઈ વિરોધ નહીં. અમારું ખાલી એટલું જ કહેવું હતું. પણ મિસ્ટર પટેલે છે જીઈબીના એન્જિનિયર સાહેબ, એમને એવો વહેમ હતો કે આ લાઇટ છે, મેં એન્જિનિયર છું એટલે મારી લીધે જ આ લાઇટ તમે તમારા ઘરમાં આવે છે, બાકી મેં જે દિવસ નહીં હોય તો મારી તાકાત છે એટલી કે તમારી લાઇટ બંધ કરી નાખશે, એવો વહેમ હતો એમને એમ.
શું નામ તમારું?
દિનેશ રાઠવા.
શું કરો તમે?
મેં અહીંયા ઘરે જ છું, મારો ટ્રાન્સપોર્ટનો બિઝનેસ ચાલે છે.